કાનાના કપડા જે ઓર્ડર દીધો તો એ આવી ગયા હે, ઓર્નામેન્ટ્સ આવી ગયા.
કાનાના મુંગટ છે, વાંસળી છે.
આ બધા મુંગટ. તો ભાઈ સવારના વાગી ગયા છે નવ. હેલો નમસ્કાર, જય બાલાજી, welcome to my vlog. તો સવારના નવ વાગી ગયા છે અને નાસ્તો બાસ્તો કરી લીધો. આ બાજુ દાદા બેઠા. દાદા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું કે કર્યો નાસ્તો કે નહીં?
હો, નાસ્તો કરી લીધો, ભાખરી, ચા, ઘી ગોળ, મજા આવી.
હાલો, હા હાલો ભાઈ, દાદાએ નાસ્તો કરી લીધો, મમ્મીએ નાસ્તો કરી લીધો, એ ઉપર હે. અને મહેક વહી ગઈ છે કોલેજે અને એમાં પપ્પા વયા ગયા દુકાને. હવે મારો જવાનો ટાઈમ થઈ ગયો ઓફિસે, તો હવે થોડીક વાર પછી હમણાં ઓફિસે જવા નીકળશી. અને શું કહેવાય, કાલે હવે ભાઈ અમારા ઘરે પંદર દી અમારા ઘર રોકાણા, પંદર દીમાં કાકાના ઘરે. અને હવે કાલે રાતે હવે તેડવા આવ્યા હતા, ઘરે વયા ગયા. એમાં હું ઓપરેશન કરાવ્યું હતું તો મહિનો દી રોકાણો તો આરામ થઈ ગયો. હવે કંઈક હજી ઘરે આરામ જ કરવાનો છે. જોયો વયા ગયા ને કાલ ફોઈ કહું ઘરે.
હા, ઘરે વયા ગયા, તેડવા આવ્યા હતા ને, બે ઘેરે પંદર પંદર દી રોકાણા, આરામ થઈ ગયો અને ઘેરે પહોંચી ગયા.
હમ હા હમ
હવે આ હાથે પાંચમ આવે છે, હવે ઘેરે જાય ને છોકરાઓને
હમ હા, આઈટમ આઈટમ આવે ને એટલે વયા ગયા હવે ઘરે. હવે ઘરે આરામ જ કરવાનો હજી, કારણ કે દિવાળી લગી લગભગ આરામ જ કરવાનું કીધું હે, કઈ કામ નથી કરવાનું, કારણ કે ઓપરેશન કરાવ્યું એટલે હાલતા ભાઈ મજા ને એવું કઈ ન હોય ને, એટલે ભાઈ કઈ કામકાજ કરવાનું મનાઈ છે.
છોકરાઓને એમ થાય ને મારી મમ્મી ઘેરે આવી ગયા, હવે સારું થઈ ગયું.
હમ હમ હાલો તો આ બાજુ જો મમ્મી આવી ગયા છે. Mummy good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
હાલો તો જો આ નાસ્તો બના, નાસ્તો હું કે ભરે હે, હલવો અત્યારે ભરે હે ઉપવાસ, કારણ કે હું મારે હવે બપોરે હું બપોરે જ ફરાળ કરું. એ અહીંયા ઘરે બધા શું કે બપોરે એકટાણું કરી નાખે.
ખોટું બોલ ના હાવ, અમે તારી હારો હારો એકટાણું કર્યું બપોરે ફરાળ ફરાળ.
એ તો હું કરું એટલે એમાં હું હું હવે હાંજે એકટાણું કરું ને એટલે હવે એ હાંજે એકટાણું કરે.
હવે આજથી
હવે આજ કાલ મેં ચોખ્ખું કહી દીધું કે બપોરે હે ને એ કે ટિફિનમાં એ કે એકટાણું જ કરવાનું, રોટ શાક રોટલી ને એવું બનાવી દઈશ. એ કે હાંજે એ કે ફરાળ કરવાનું. તો હવે કાલથી હવે હાંજે ફરાળ કરવું જોઈએ, આજનો દી બપોરે કરી લઈ.
એટલું બસ ને
બ ઘણું એટલું હું બ નાખો એમાં એટલું થાય.
પોતે કરું બસ.
તો હવે હાલો હવે ઓફિસે જવા નીકળી, નાસ્તો તૈયાર થઈ જાય એટલે. અને વચ્ચે ક્યાંક હું કે મહાદેવ મંદિરે જતા જઈ, કારણ કે ડેઈલી હું કે શ્રાવણ મહિનો છે તો ડેઈલી સવારમાં મંદિરે તો જાય જ છીએ મહાદેવ.
ખોટાળો હાવ કેદી ગયો
હું ખોટાડો, હું રોજ જાઉં રસ્તામાં, એ તો કઈ એટલે રસ્તામાં જાતો જ જાતો હોય, રસ્તામાં આવે જ છે.
છે રસ્તામાં. બસ ને આટલી કે નાખવો છે.
બસ બસ.
હવે રોટલી રહીશ.
તો હાલો હવે નીકળી ઓફિસે જવા માટે. હું કે ફઈ હાંજે આવ્યા હતા પછી અહીંયા કે ડાયરેક્ટ વહી ગયા હતા?
આવ્યા હતા ને?
ક્યારે?
આવે બસ.
હે
હે, ત્યાંથી આવીને ઠેલામાં બધું ઉમાં ભર્યું મોટા મોટરમાં અને પછી વયા ગયા.
હા, એવું એમને. તો હાલો ભાઈ, ફઈ તો વયા ગયા એમ ઘરે, હવે આપણે જાય ઓફિસે.
મહિનો દી આરામ કરવા આવ્યા હતા, મહિનો થઈ ગયો.
હે
એ મહિનો દી આરામ કરવા આવ્યા.
હા, એ તો હમણાં કીધું મેં, મેં કીધું મહિનો દી આરામ કરવા આવ્યા તો અષાઢી બીજને દી આવ્યા હતા ને.
આજે જો છ થઈ રહી ગઈ.
હમ
હા,
હાલો ભાઈ, તો ઓફિસેથી ઘરે આવી ગયા. ત્યારે રાતના જો કેટલા અગિયાર વાગવા આવ્યા હે. આજે હું કામ હતું તો થોડુંક વધારે પડતું મોડું થઈ ગયું, અગિયાર વાગી ગયા રાતે ઘરે પહોંચી ગયા ને ત્યાં. ના બાજુ જો કાનાના કપડા જે ઓર્ડર દીધો તો એ આવી ગયા હે. હા જો હે કાનાના કપડા ધોતિયું હે, આમાં ઉપરનું
ચુંદડી આ આનો પટો આવશે. આવો આવો મલ્ટી કલરનો પટો આવશે.
ચુંદડીનો પટ્ટો આવશે. હમ જો આ કાનાના કપડા હે. પછી આ બધા ઓર્નામેન્ટ્સ આવી ગયા.
કાનાના મુંગટ છે, વાંસળી છે, સેટ છે, બાજુબંધ, કમરબંધ.
આ બધા મુંગટ, કોઈ વાસળી, કોઈ વાસળીના આખો ટૂંકમાં આમાં ઓર્નામેન્ટ આખા સેટ જ છે એ રીતે આવી ગયા. આમાં નાના છોકરાના ભાઈ અલગ અલગ ભાઈ ઓર્નામેન્ટ્સ છે બધા. આ બાજુ નવરાત્રીના થોડા ઘણા ઓર્નામેન્ટ્સને બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આમાં હું કે હું ભાડું રાખવાનું કર્યું કઈ નક્કી?
ભાડું ત્રણસો ત્રણસો
હે ત્રણસો રૂપિયા.
ઓર્નામેન્ટ સાથે બધું.
હાલો જો આ કપડા અને આમાં હજી ઉપરનો પટ્ટો આવે ને આ બધા ઓર્નામેન્ટ આવી રહ્યા. ત્રણસો રૂપિયા ભાડું રાખ્યું.
અને આ ધોતી આનું છે બસો રૂપિયા ભાડું.
આ સાદી થોડીક ટૂંકમાં આવડી આખી પટ્ટાવાળી ભરચક હતી, આ ટૂંકમાં થોડી ઘણી સાદી ધોતી છે એ રીતે,
એનું બસો રૂપિયા ભાડું.
એના બસો રૂપિયા.
આમાં સેટ ની બધું હારે મળી જાય.
હમ આવી કંઈક ઓર્નામેન્ટ્સની હે. હવે ધીમે ધીમે કે નવરાત્રીના ચણિયા ચોરી આ મળશે. હાલો આ કાનાના કપડા આવી ગયા, એટલે હાઈતમ આઈટમ ઉપર કોઈને કઈ ફંક્શન હોય તો જોતા હોય તો કહેજો. અને હવે ધીમે ધીમે હું કે નવરાત્રીના ચણિયા ચોરી ને ભાઈ બધા પણ આવવા મળશે ધીમે ધીમે. તો વ્લોગ જોતા રહેજો, વ્લોગમાં ટૂંકમાં જીજી કલેક્શન આવશે એ બધું બતાવતો રહીશ. અને આજે બસ થોડુંક મોડું થઈ ગયું હતું તો આજનો વ્લોગ સાવ નાનો થયો છે, તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. ઉભા રહ્યો હવે હજી કંઈક બતાવે છે.
સાઈઝ તમને બધી સાઈઝ મળી જાય, પાંચ વર્ષથી દસ વર્ષ તો ના વચ્ચેના બધે બધી સાઈઝ મળી જશે.
હે ઓકે, પાંચથી દસ વર્ષને બાળકો માટે બધી સાઈઝ છે કાનાના કપડામાં, બરાબર. હવે કહેવાનું કઈ કે પૂરું? ઓકે, તો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. અને નવરાત્રિના ચણિયા ચોરી, ભાઈ આ કાનાના કપડાં અને નવા નવા કલેક્શન જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.